હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી જશે સાડા આઠ અને આપણે મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ચા પીવાની બાકી છે. અને એક છોકરો શું ખાય છે વહેલા વહેલા? પીકુ.
ચાલુ કર્યું.
જય માતાજી.
ચાલુ કર્યું લે.
અરે હવે મસ્ત ચોલો કરે છોકરાએ. બોલો, ગુડ મોર્નિંગ.
તું પણ ચાલુ કર્યું.
હા, હું કરું હું કરું કે ગુડ મોર્નિંગ,
કુમાને.
જય માતાજી.
જય માતી.
મિત્રો,
મિત્ર.
પીકું ખાવું છે?
ખાવું છે.
લ્યો, ખાઈ જાઓ.
લે. હેલો.
ગોદો.
ગળો.
પીકું ના ખવાય.
ના ખાય.
તને કહું છું.
તારે કોશું?
અલા, હું તને કહું છું.
તને ખાય.
તો મિત્રો, ચા નાસ્તો આપણો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણી ગરમા ગરમ ચા આવી જાય છે અને નાસ્તો આવી ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ.
મમ્મી.
અને ગીગુતી ચા પીધી ભાઈ?
આ આ.
સાચી કે ચા પીધી?
હાથી બીજું.
ચા પીધી?
હમ.
તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ.
બીજી.
તો મિત્રો, આપણે રાતે ઝારમાં પાણી વાળ્યું હતું, એકણ આવી ગયા છીએ. જોઈ લો, આ પહેલો ચારો પાવાનો બાકી છે. પછી તો મિત્રો આટલાથી ટ્રેક્ટર હમું દેખાય એટલે સુધી તેર ચારા બાકી છે. અને કાલનું તમાકુમાં પાણી વાળ્યું હતું, એ કને છ ચારા બાકી રહી ગયા છે પાવાના. તો મિત્રો, અત્યારે ફોન આવે એ પાવર પાંચ વાગે આવે, પણ આપણા પાસે કોઈ સાધનની સુવિધા નથી એટલે આપણે ના પાડી દઈએ. તો એ ભાઈનો એ પાછો ફોન આવી ગયો કે દસ વાગે તમારે એ છ પાળીઓ પાવા આવવું હોય તો આવી જાઓ. તો મિત્રો, હું હેડીને નીકળ્યો છું છ પાળીઓ તમાકુનો પાવા માટે. તો તમાકુ જઈ અને મળીએ. તો મિત્રો, આપણે ઘેરથી હેડ્યા હતા અને ટાઈમ વળી એક બાઇક મળી ગયું એક કાકાનું, તે આપણે ખેતરમાં સુધી આવી ગયા છીએ. જોઈ લો, કાલની પાયેલી તમાકુ બહુ મસ્ત દેખાય છે મિત્રો. છ સારા બાકી છે, તો દસ વાગે પોણી વર્ષે સાડા નવ થયા છે, અડધો કલાક વાર છે, પણ આપણે જલ્દીથી આવી ગયા છીએ, કારણ કે જલ્દી જલ્દી પતી જાય તો પછી આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થશે. તો મિત્રો, તમને બતાવું પોણીવાળા એટલે મળીએ. તો મિત્રો, આપણે પાણી વાળી દીધું છે અને પહેલાં શાળામાં પાણી એ વાળી દીધું છે. જો હવે પાણી ચાલુ થયું છે. આ તો કાલની પાયેલી તમાકુ છે, આટલાથી પેલી ખેતરવાળી બધી, આવું ફક્ત આટલી બાકી છે. તો મિત્રો, અત્યારે દસ સાડા દસ થયા છે, દસ વાગ્યા અને ત્રીસ મિનિટ થઈ છે, એટલે કદાચ આર્યા આપણો પાતા પાતા અગિયાર સાડા અગિયારનો ટાઈમ થઈ જશે અને સાડા અગિયાર વાગે આપણે પૈયે રહીશું અને સાડા અગિયાર વાગે આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ જશે. એટલે ઘેર જશું એટલે જમશું એટલે બાર વાગી જશે, પછી બાર વાગે જમી સીધા શૂટિંગમાં નીકળી જશું. તો જેમ જેમ આગળ સારામાં પાણી વાળીએ છીએ એ મેં તમને બતાવી દઉં. જોઈ લો, કાલના કોરા સારા છે, હજી સુધીમાં ખાતર પડી રહ્યું.
મિત્રો, અત્યારે સવાર સવારમાં પાણી થોડુંક જલ્દી હેડે, કારણ કે જમીન તપેલી ના હોય ને એટલે, અને જમીન તડકાના લીધે તપી હોય ને તો વધારે પાણી જોશે, એટલે અત્યારે જલ્દી પીરે. તો મિત્રો, ફાઇનલી આપણે બધું પાવાનું થઈ ગયું છે અને અત્યારે અગિયાર વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. આ સારો આપણે કાલે પાયો હતો, છતાં પણ આજે ફરી પાયો, કારણ કે એ સારો લુકાય છે, એટલે કે તડકો પડે ને એટલે એ સારામાં ફૂંકાય છે તમાકુ થોડી થોડી. તો કીધું આટલો સારો ડબલ કરી દઈએ. મિત્રો, આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે બોરવાળાને ફોન કરી દઈએ કે ભાઈ અમારે પીર્યું છે એટલે બોર બંધ કરી દી. હા, તો એમને વાળવાનું હોય તો એ રવિવારને વાળી દી. આ શાળામાં આટલો પાણી પહોંચી ગયું છે, થોડું એક બાકી છે મિત્રો. તો તમાકુ હવે આવશે દસ દાડે કે બાર દાડે ફરી પાવા, તો પાછા તમાકુ પાવા બાર દાડે આવીશું. તો મિત્રો, આપણે આવી જઈએ છીએ ઘેર અને અત્યારે બાર વાગ્યા અને સાત મિનિટ થઈ છે. ડીકી બેન ઊંઘી ગયો છે અને જમવાનું એ રેડી થઈ ગયું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. પિન્ટુ ભાઈ ગયા છે મોમાને લેવા માટે, કારણ કે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે એટલે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમે. તો મિત્રો, જમવામાં છે ભેડા અને ડુંગળીનું મિક્સ શાક છે, પછી ઘઉંની રોટલીઓ છે મિત્રો, જોઈ લો ગરમા ગરમ, અને છાશ છે ઘરની આપણી. તો મિત્રો, ફટોફટ જમી પછી મળીએ. મેળ આવશે તો શૂટિંગના કટ બતાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી દીધી છે અને શૂટિંગનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એક બે કટ લેવાઈ ગયા છે, એક બે વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે અને બીજા વિડીયોના એક બે કટ લેવાઈ ગયા છે મિત્રો. તો ચા નાસ્તાનો ટાઈમ છે, ચા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ અને આ વિડીયોનું શૂટિંગ આજે આટલાથી ચાલુ થાય છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને પછી શૂટિંગની શરૂઆત કરીએ. મોમોને બધા બેઠા છે, બતાવું તમને. આ હોટલ છે મિત્રો આજે, અને આમ આ હોટલે ચા પાણી કરવાનું છે અને નાસ્તો એવો એ કરવાનો. મોમોને હાલ ફ્રી છે એટલે ફોન ફેદી છે.
તો મિત્રો, હવે ત્યાંથી કટ પતાઈ અને હવે બીજી બાજુ જઈએ છીએ. તો ચા નાસ્તો કરવાનું કામકાજ પતી ગયું છે અને હવે બીજો કટ લેવા જઈએ છીએ ખેતરો બાજુ. તો મિત્રો, શૂટિંગમાં ઘણી બધી દોડામ દોટું હોય છે. ગાડીમાં પાંચ મિનિટનો કટ હોય લેવાનો હોય, પાંચ મિનિટનો કટ હોય લેવાનો હોય એટલે. તો મિત્રો, અત્યારે વાગી જશે ચાર અને આપણે શૂટિંગમાંથી ઘેર આવી ગયા છીએ. મુન્ની સ્કૂલમાંથી ઘેર આવી ગયો. શું કરે અને શું ખોઈ?
ચાકુ રોટલો.
રોટલી ખાય અને ચા પીવે. તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે અને બિસ્કીટ હશે, રોટલી હશે બસ. તો મિત્રો, ઘઉંની રોટલી લીધી છે ચા સાથે અને થોડો ઘણો બિસ્કીટ છે તો બિસ્કીટે ખાઈએ છીએ અને ચા પીએ છીએ. કાલનું હજી પાવાનું અધૂરું રહી ગયું છે, તો મારા ભાઈને વાળ્યું છે પોણી જારમાં. તો આપણે ફટોફટ ચા પી અને એવાનું ચાલવા જવાનું છે. ચા પીને પછી જઈએ ઈકણ અને થોડો ઘણો ટેકો કરાવીએ. તો મિત્રો, ડીગું ઊંઘ્યું હતું, હવે ઊંઘમાંથી ઉઠી ગયું છે. શું કાલું છે ભાઈ? તમે બિસ્કીટ ખાય હે અને ચા પી હાર ખાઈ લેવડો.
બીજું કહું.
તો મિત્રો, આપણે ચા પીવાનું કામકાજ પૂરું થઈ ગયું છે. નાની બહેણીમાં ભરી મને ચા. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છીએ અને હવે આઠ શારા બાકી છે. મને ચાલવા જાય હાલતા હે. મારો ભાઈ કર્યો છે સારા હોત ને હંગાથી હંગાથી પોણી એ વાળે છે. ફક્ત આટલાથી એ પેલું પોણી આવે એટલા સુધી આઠ શારા બાકી છે. બાકી તો આખું ખેતર પી દીધું છે. તો મિત્રો, મારા ભાઈને ચા નાસ્તો આલી અને હું, ડીગી ને મુન્યો અને મારું બુન ચાર જણો હેડે છીએ. આપણે ઈંડા નાખવા માટે ડીગી ચલાવે છે એકો.
હેડી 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 હેડી.
તો મિત્રો, ડીગી ચલાવે છે એકો. મને કે પપ્પા લાય હું ચલાવું. મને મેલે નહીં, મારવાનો નહીં બધા. ડીગુ તું કરે?
એક ચલાવું.
ઓહો, અને ઈંડા ઉપાડે? હા, પોટલીને તો દબાઈ જહો.
ઉપર.
તો મિત્રો, આપણે ઈંડું ઈંડા સવારે ખરું કર્યું હોય એમાં નાખવાના હોય તો જઈ અને નાખી દઈએ. તો મિત્રો, આપણા હરે ઈંડા રહ્યા એ આવી રીતના પોટલીઓ બધી બધી અને એક કામ પકાડવાના છે. ખરું બનાવ્યું છે એમાં, તો ફટોફટ બનાવી પોટલીઓ ફટોફટ બાંધી દઈએ અને પછી પકાડી દઈએ ખેતરમાં.
તો મિત્રો, ફાઇનલી હવે હોજ પડી જઈ છે અને આપણે એક જ એકો બાકી છે અને સુરજ દાદા આથંબાની તૈયારીમાં છે. તો મિત્રો, આટલો એકો ભરી અને પછી નીકળીએ ઘેર. મોડું તો થઈ જ ગયું છે. વહીથી આપણો ઘરનો રસ્તો લગભગ એક દોઢ કિલોમીટરનો છે. તો છોકરોએ હંગાત લાવ્યા છે એટલે ફટોફટ કરી જલ્દીથી આટલો એકો ભરી દઈએ. તો મિત્રો, બધા ઈંડા લાવી દીધા છે ને અમે ઘેર હેડવાની તૈયારીઓ કરીએ છીએ. આટલા ઈંડા હતા આપણા, તો બધા એકા ભરી ભરી અને હવે લાવી દીધા છે. મુન્યો બેસી ગયો છે અને ડીગી ભાઈની બેનપણી પાસે રમશે, પણ ઘેર એ ભાઈ ઘેર નહીં આવવાનું એટલે હળવા તાની એકો હેડ્યો ભાઈ. આ નાખી દે બાબા, શું વાગ છે?
મારું
હા, લઈ લે, લઈ લે, લે લઈ લે. તો મિત્રો, હવે ઘેર જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત ને આપણે ફાઇનલી ઘેર આવી ગયા છીએ. ડીકુ, મુન્યન બધો અને ઘેર રોટલીઓનું કામકાજ ચાલુ છે, રોટલીઓ બનાવવાનું. જોઈ લો, આગ લાગે છે, રોટલી તપે જાય છે. મિત્રો, બરોબરનું કામ કરીને થાક્યા હોય પછી રોટલીઓ ગરમા ગરમ ખાવાની મજા જ કોક વાર છે. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણું બધું કામ પાલી જાય છે. મતલબ કે પોણી વાળી હતું ને પોણી વાળવાનું એ પતી ગયું. ઈંડા નાખવાના હતા, ઈંડા નાખી દીધા. એ ભાઈ, છમ વોટર બેગ પર આવ્યું હે? ને આમ જવાનું છે એટલે અત્યારે રાતમાં તમારા માટે છે ને હાર ખુલ્લી છે. અને મેં ફોન જોવો છે જે ખાવાનું નહીં ભાઈ. એટલે હા હા ભાઈ. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે મોટા કાળા કલરના ભટા આવે છે ને, એ ભટા કે રેગણો જે કહેતા હોય તમે, એનું શાક છે કોરું મોરું, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને ઓમો છે દૂધ. મિત્રો, ડીગીને બધા તૈયાર થઈ ગયા છીએ, ખાવાની તૈયારીઓ કરીએ છીએ. એ મુન્ને, ખાવાનું નહીં લેવડો, તને ફોન મૂકી દે પહેલાં. મિત્રો, બધા ભેગા થઈ જમી લઈએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. બધા ઘરવાળાએ જમી લીધું, આપણે એ જમી લીધું અને જમીને આવી જાય છીએ આપણે બોર આપણું એડિટિંગ કરવા માટે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો પ્લીઝ યાદ કરી અને દિલથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો બનાવી વધુમાં વધુ શેર કરો. મારે તમારા સપોર્ટની ખાસ જરૂર છે. મિત્રો, સપોર્ટ કરશો તો આપણે ધીરે ધીરે આગળ વધતા રહીશું. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.